સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના વડોદ ખાતે પાણીની ટાંકી જર્જરિત હાલતમાં છે. 10 વર્ષ પહેલા લોકાર્પણ થયેલી ટાંકી ધસામણની કગાર પર છે, ત્યારે ટાંકીમાંથી સતત પાણી લીક થતો સ્થાનિકોએ વિડીયો બનાવ્યો હતો. પાણી લીક થતો વિડીયો સ્થાનિકોએ વાયરલ કર્યો. ટાંકીના દાદરના સળિયા ખુલ્લા દેખાતા લોકોમાં ભય ફેલાયો છે. તંત્રના બેદરકાર વલણ પર અનેક સવાલો ઉઠ્યા છે. સુરતથી સમાચાર. સુરતના વડોદ ખાતે પાણીની ટાંકી છેલ્લા 10 વર્ષથી જર્જરિત હાલતમાં છે. એટલે કે 10 વર્ષ પહેલા લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ આ પાણીની ટાંકી જે છે હવે ધરાશાયી થવાની કગાર પર હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ટાંકીમાંથી સતત પાણી લીક થઈ રહ્યું છે. સ્થાનિકોએ આ મામલે વિડીયો પણ બનાવ્યો છે અને સોશિયલ મીડિયા પર વાયરલ પણ કર્યો છે. ટાંકીના દાદરના સળિયા ખુલ્લા દેખાતા લોકોમાં ભય ફેલાયો છે.